નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી Mumbaisamacharમાંથી અને આજે મુલાકાત કરીએ એક્ટિવિસ્ટ એડવોકેટ સંજય લાખાણી સાથે. સંજયભાઈ, આપ એક્ટિવિસ્ટ છો અને જુદા જુદા મુદ્દાઓ સાથે જે સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ સાથે તમે જોડાયેલા છો, તો એવા કયા મુદ્દાઓ છે જેમાં તમને એવું લાગે છે કે સત્તાધારી પક્ષ કે જે તે સંલગ્ન વિભાગ તમને સાથ અને સહકાર નથી આપી રહ્યા, અને એવા કયા મુદ્દાઓ છે આપણે જાણીએ?
આજરોજ આપણે જે મુદ્દામાં વાત કરશું એ પહેલાં તો rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની. rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર હું આપને વિગતવાર વાત કરું તો સૌથી પહેલાં આપણે મુદ્દો લઈએ સ્વામિનારાયણ મંદિર, કાલાવડ રોડ, બાપ્સ. જે બાપ્સનું સ્વામિનારાયણ મંદિર આવેલ છે એની અંદર એ લોકો પાંચ જીબીના કનેક્શન આપેલા છે, જે જીબીના નિયમ મુજબ એક પ્રિમાઇસની અંદર એક જ કનેક્શન મળી શકે, પણ એને પાંચ કનેક્શન આપવામાં આવ્યા. એટલે એની અંદર અમે અરજી કરી તો અરજી કરવામાં અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ કનેક્શન છે એ નિયમ પ્રમાણે આપ્યા છે. એટલે પછી અમે એનો જીડીસીઆર, અમે એના પ્લાનની કોપી અને અમે એ લોકોને આપ્યું. પછી એ લોકોને એમ લાગ્યું કે ના છે, એટલે સાત દિવસની અંદર એનો એટીટ્યૂડ ચેન્જ થઈ ગયો ને પીજીવીસીએલે એને બીજી નોટિસ આપી. બીજી નોટિસ આપીને એને એવું કીધું કે તમારા ત્રણ કનેક્શનને બે કનેક્શન મર્જ કરવા પડશે. તો એ મર્જ કરવાની સાથે એ લોકોએ એચટીસી કનેક્શન માટેના પૈસા ભરવાનું કીધું ને સ્થળ આપવાનું કીધું. આ છેલ્લા બે ત્રણ મહિનાથી અંદર અમે રેગ્યુલર ફોલોઅપ કરીએ પણ નથી એના તરફથી કોઈ ડોક્યુમેન્ટ્સ આવતા નથી, એ લોકોએ એચટીસી કનેક્શનના પૈસા ભર્યા. તો આ કેટલી અંદર પીજીવીસીએલ આજ નાના માણસને જો પાંચ હજાર રૂપિયાનું બિલ બાકી હોય તો એનું કનેક્શન કાપવાની વાત કરે છે, ને આ આટલું કનેક્શન, એના પાંચ કનેક્શન છે એમાં એક જ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન છે, બાકી બધા સંસ્થાના નામે આપેલા કનેક્શન છે કે જેની અંદર એને પૂરતો બેનિફિટ મળે. ને અલગ અલગ કનેક્શન હોય તો આપ પણ તમે સમજો છો કે જીબીની જે રીતના જેમ વધારે તમારે થાય એ રીતના તમારું રેટ્સ વધી જાય, માટે એ લોકોએ એને મર્જ કરતા નથી. બીજો મુદ્દો આપણે સ્વામિનારાયણ મંદિરમાં લઈએ તો રોડ ઉપર જે મોન્યુમેન્ટ રાખ્યું છે, જે ટોટલી રિલીજિયસ એન્ક્રોચમેન્ટ છે, હાઈકોર્ટનો પણ ઓર્ડર છે ને સુમોટો પાવર છે, જે સુનીતા અગ્રવાલ આપણા જે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ મેડમ છે, અને સુપ્રીમે તો છેલ્લે એવું કીધું કે જો એ લોકો રિમૂવ કોઈ પણ ન કરતા હોય તો એમાં આપણે લેન્ડ ગ્રેબિંગ પણ દાખલ કરવી. હવે રિલીજિયસ એન્ક્રોચમેન્ટ કરેલું છે એની અંદર કોઈ પણ જાહેર ટીપીનો રોડ છે એની અંદર કોઈ પણ જાતની કોર્પોરેશનની મંજૂરી નથી લીધી અથવા પોલીસ ડિપાર્ટમેન્ટની પણ મંજૂરી નથી લીધી. આના માટે અમે લગભગ ઓછામાં ઓછા અત્યાર લગી પંદર વખત અરજી કરી, પણ હજી સુધી એનો કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. અને દરેક વખતે અમે કમિશનરને મળીએ તો એ કે અમે સિટી એન્જિનિયરને આપ્યું છે, સિટી એન્જિનિયર અમે એમ કહે છે કે આરઆરએલને આપ્યું, એટલે દરેક અમને અહીંથી વા ખો આપવામાં આવે છે, પણ એનો કોઈ નિર્ણય નથી આવતો. બીજો, આ મંદિરની અંદર પાછળની એક શેરી આવે છે, જે ચાર મકાનની યોગીધામની છ મકાનની સોસાયટી હતી, એમાં ચાર મકાન મંદિરે લીધા, બે મકાન પાર્ટીએ વેચવાની ના પાડી. એ શેરી આપણા બકુલભાઈ રૂપાણી જે ભૂતપૂર્વ ટાઉન પ્લાનર હતા એની પરામર્શ કરીને આ પ્રાઇવેટ શેરી પણ મંદિરને આપી દીધી છે, જેનો કોઈ ઉલ્લેખ નથી કેવી રીતના પરામર્શ કરીને આપી શકાય, જેના બધા કાગળિયા અમારી પાસે આરટીઆઈમાં ઉપલબ્ધ છે.
પછી સ્વામિનારાયણ મંદિર વાવડી, જે પ્લોટ વાવડી આડત્રીસ પૈકી એક, કૃષ્ણા પાર્કની બાજુમાં, ને એની અંદર આપણે એ લોકોએ એક જે ફેમિલી છે કે જે ભાઈચંદભાઈ પ્રેમચંદભાઈ મહેતા, જેના દ્વારા આ એને બક્ષિસમાં દસ પ્લોટ આપવામાં આવેલા, એકથી દસ. અને એની જ્યારે એવું કીધું હતું કે ભાઈચંદભાઈને એમના મિસિસના નામે ત્યાં હોસ્પિટલ બનાવશે, હોસ્પિટલ બનાવવાની બદલે ત્યાં હોસ્પિટલ બનાવી નાખી, હોસ્પિટાલિટી કરી નાખી. પ્રેમવતી રેસ્ટોરન્ટ ઊભું છે, જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એની બદલે કોમર્શિયલ યુઝ એનો થાય છે. એની અંદર સ્વિમિંગ પુલ પણ આવેલું છે અને લગ્ન પ્રસંગ માટે કોમર્શિયલમાં વપરાશ કરે, જે અંગેનું ફાયર એનઓસી નથી, કોર્પોરેશનના કોઈ પણ પ્લાન નથી. અને બીજું કે કોર્પોરેશનના તો પ્લાન નથી, પણ આજે કોઈ પણ એની અંદર નેશનલ હાઈવેની જે જગ્યા છે એનું પણ દબાણ છે, જેની અમે અરજી કરેલી છે. પણ નેશનલ ઓથોરિટી વાળા એવું કહે છે કે ભાઈ આ તો બહુ નાની બાબત છે, અમારી પાસે તો અત્યારે તેરસો કિલોમીટરના કામ હોય, માટે આને અમે પ્રાયોરિટી નથી આપતા. અમે અવારનવાર કલેક્ટરને રજૂઆત કરી, પ્રાંતમાં કરી, મામલતદારે એનું રોજકામ કરી અને શરત ભંગ થાય છે.